સમાચારોમાં આગળ વાત કરીએ તો Mahisagar ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અવારનવાર જે રીતે ગાંજો હોય કે પછી નશીના, જો વાત કરીએ તો નશીલા એ દ્રવ્યો જે હોય છે તે પકડાતા હોય છે. વધુ એક આવો બનાવ સામે આવ્યો છે. નશાકારક પદાર્થો પકડાવાનો સિલસિલો Gujarat માં હવે યથાવત જોવા મળી રહ્યો છે. Mahisagar એસઓજીને મોટી સફળતા મળી છે. એક લાખ અઢાર હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ થઈ છે. વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. ઇન્દ્રવદન, લુણાવાડાના જો વાત કરીએ તો ચોરી ગામનો આ બનાવ સામે આવ્યો છે અને ગાંજાનો જથ્થો ઝડપાયો છે. શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો Mahisagar એસઓજીને મોટી સફળતા મળી છે. જે લુણાવાડા તાલુકામાં આવેલું ચોરી ગામ છે તેમાં એક યુવાન દ્વારા અગિયાર કિલો આઠસો ગ્રામની મર્યાદાનો જે ગાંજાનો જથ્થો છે તે એક ઘરમાં સંતાડી રાખવામાં આવ્યો હતો. જે ચોક્કસ બાતમી મળતા તાત્કાલિક એસઓજીની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જે ગાંજાનો જે જથ્થો છે તેને પણ ઝડપી લીધો હતો અને આરોપી સાથે પણ ઝડપી લેવામાં આવ્યા હતા.
ઇન્દ્રવદન, અવારનવાર આ રીતે જે છે તે નશીલા દ્રવ્યો પકડાતા હોય છે અને ડ્રાય સ્ટેટ કહેવાય છે Gujarat અને ત્યાં આ રીતે ગાંજાનો જથ્થો પકડાયો છે. એસઓજી તરફથી કોઈ પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ છે કે શું?
જી, હાલ તો કોઈ પ્રતિક્રિયા મળી નથી, પરંતુ એક મોટો સવાલ એ થઈ રહ્યો છે કે Mahisagar માં જ વારંવાર કંઈક ને કંઈક દારૂની મોટી ઘટના સામે આવતી હોય છે, તો કંઈક ને કંઈક ગાંજાની જે ઘટના છે તે પણ સામે આવતી હોય છે. ત્યારે અત્યારે જે ગાંજો મળ્યો છે એક મોટી માત્રામાં કહી શકાય કે અગિયાર કિલો આઠસો ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો છે તે મળી આવ્યો છે. એક મોટો સવાલ થઈ રહ્યો છે, આવ્યો ક્યાંથી અને ક્યાં પહોંચાડવાનો હતો એ હજુ સુધી પ્રાપ્ત નથી થયું.
ઇન્દ્રવદન, કુલ કેટલી રકમનો મુદ્દામાલ જપ્ત કરાયો છે?
સો રૂપિયાનો જે ગાંજાનો જથ્થો છે તેની અત્યારે હાલ પોલીસ દ્વારા મુદ્દામાલ તરીકે જાહેર કરવામાં આવી રહ્યો છે.
સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Mahisagar એસઓજીને મોટી સફળતા મળી છે. લુણાવાડા તાલુકાના ચોરી ગામનો આ બનાવ સામે આવ્યો છે, જ્યાં એક લાખ અઢાર હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ થઈ છે. એક પોઈન્ટ આઠસો ત્રીસ કિલ્લાનો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. જો વાત કરીએ તો રૂપાલાને લઈને વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. એક બાજુ